ગુજરાત રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્ર બેસી ગયું છે અને પુનર્વસુ નક્ષત્રનું વાહન હાથી માનવામાં આવે છે અને ફરી એકવાર વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદની સાથે હવે પુનર્વસુ નક્ષત્રની એન્ટ્રીના કારણે ગુજરાતની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર અત્યંત ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર આદ્રા નક્ષત્ર દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં ત્રેવીસ ટકા સુધીનો ચોમાસાનો વરસાદ વરસી ચૂક્યો છે અને હવે પુનર્વસુ નક્ષત્રમાં ગુજરાતની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદની સાથે આદ્રા નક્ષત્ર કરતાં પણ વધારે વરસાદ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર વરસાદ જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાતને લઈને હાલ કરવામાં આવી છે. આમ પુનર્વસુ નક્ષત્રની સાથે સાથે અત્યારે બે નવી સિસ્ટમો સક્રિય થયેલી જોવા મળી છે, જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને મુંબઈના વિસ્તારો અને નાગપુરના વિસ્તારો સુધી એક ફરી એકવાર નવી સિસ્ટમનું દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે અને બીજી સિસ્ટમ અત્યારે નવી દિલ્હીના વિસ્તારોથી લઈને ગ્વાલિયર, અલાહાબાદનો વિસ્તાર, ઢાકાના વિસ્તારો સુધી બીજા નંબરની સિસ્ટમ પણ તીવ્ર બનીને પોતાનું જોર અત્યારે તીવ્ર દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાત નજીકના વિસ્તારોમાં બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે અને પુનર્વસુ નક્ષત્ર રાજ્યની અંદર જોર કરવાના સાથે સાથે જ ગુજરાતની અંદર હવે ચોમાસું પણ મજબૂત બનવાના કારણે આમ એક બાદ એક નવી સિસ્ટમોને સિસ્ટમો અને ચોમાસાનો પ્રકોપ વધવાના કારણે ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, જેવી મહત્વની આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. નવી સિસ્ટમ જે સક્રિય બનેલી જોવા મળી છે, જે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે મુંબઈના વિસ્તારોથી લઈને આ સિસ્ટમનો પટ્ટો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને નાગપુરના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ પણ મજબૂત બનતો જોવા મળ્યો છે, જેને જોતા આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી સિસ્ટમોની અસરોને જોતા આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે, જેવી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસેલો જોવા મળી ચૂક્યો છે. જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો છે. આમ કચ્છની અંદર પવનની તીવ્રતા સાથે પાછલા ચોવીસ કલાકની અંદર સૌથી વધારે પાંચ ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણીના દ્રશ્યો સુરતના વિસ્તારોની અંદર જોવા મળી ચૂક્યા છે અને આજની રાત્રિ દરમિયાન પણ સુરતની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર ધોધમાર વરસાદ જોવા મળશે. સુરતના વિસ્તારોમાં પાછલા ચોવીસ કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જે સૌથી વધારે વરસાદ પણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ચોવીસ કલાકની અંદર માનવામાં આવી રહ્યો છે. આમ રાજ્યની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર ટોટલ એકસો ને એકત્રીસ તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળી ચૂક્યો છે. સિસ્ટમ સક્રિય બનવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર કાલે પણ ભારે જોર વધેલું જોવા મળ્યું હતું અને આજે પણ ગુજરાતની અંદર સાંજ દરમિયાન અને રાત દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર જોર વધતું હોવાના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના વિસ્તારોની અંદર આહવાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે અત્યારે સુરતના વિસ્તારોની અંદર વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તેની સાથે આમોદના વિસ્તારોની અંદર, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર વરસાદી સિસ્ટમ તીવ્ર બનવાની સાથે મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે અત્યંત ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વરસી શકે છે, જેવી મોટી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને હાલ કરવામાં આવી રહી છે. આમ આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે. રથયાત્રા પહેલા ગુજરાતની અંદર અત્યંત ધોધમાર વરસાદ જોવા મળશે જેવી આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી છે. જોકે હાલ ગુજરાતની અંદર સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે અત્યારે સિસ્ટમનું જોર જોવા મળી રહ્યું છે. આમ આજે સંપૂર્ણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોના દરિયાકાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાની અંદર આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, ભાણવડના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર, સાથે સાથે જૂનાગઢનો વિસ્તાર, વેરાવળ, ગીર સોમનાથ, મહુવા, અલંગ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે વરસાદ વરસી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. તેની સાથે અમરેલીના વિસ્તારોની અંદર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના વિસ્તારોની અંદર, જામનગર, સલાયા, ભાણવડના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ આગામી કલાકોમાં ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. ઘોર અંધકાર સાથે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને ગીર સોમનાથના વિસ્તારો સુધી આ સિસ્ટમનું તીવ્ર જોર આજે વધતું જોવા મળી શકે છે. જોકે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં રાત્રિ દરમિયાન વડોદરાના જિલ્લાની અંદર દાહોદનો વિસ્તાર, ખેડાના વિસ્તારોની સાથે પંચમહાલના વિસ્તારોની અંદર અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી ચૂક્યું છે, જેમાં આગામી કલાકોની અંદર વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાનો જિલ્લો, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં વડોદરાના વિસ્તારની અંદર, દાહોદ અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ આજની રાત દરમિયાન ગુજરાતની અંદર મધ્ય વિસ્તાર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત નજીક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યું છે અને જેમાં પણ દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરના વિસ્તારોની સાથે સાથે આજે વડોદરાના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે જેવી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર કરવામાં આવી છે, જેમાં નડિયાદની અંદર ધોળકા, ખંભાતનો વિસ્તાર, બોડેલી, ગોધરા અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘમહેર આગામી કલાકોમાં જોવા મળશે જેવી મહત્વપૂર્ણ જાણકારી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ અત્યારે કરવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર વરસાદ અંગેની માહિતીની જાણકારી મેળવીએ તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો મજબૂત બનીને હવે કચ્છની દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સીધા જ ટકરાતા જોવા મળ્યા છે. આમ સિસ્ટમ તીવ્ર બનવાના કારણે સૌરાષ્ટ્રના દરિયા કિનારાની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે આજે કચ્છની અંદર પણ સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો જોવા મળે છે, જેમાં કચ્છની અંદર લખપત, નળિયા, બારડોલીની સાથે માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં આગામી કલાકો દરમિયાન મેઘમહેર જોવા મળી શકે છે, જેમાં કચ્છની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાપરના વિસ્તારોની અંદર, ખાવડના વિસ્તારોની અંદર ઘોર અંધકાર સાથે અત્યારે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને વીજળીના કડાકા ભડાકાના ચમકારા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ આજની રાત દરમિયાન જોવા મળી શકે છે જેવી આગાહી કચ્છના વિસ્તારો માટે અત્યારે કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ રાજસ્થાન તરફ બનેલું લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનવાના કારણે અત્યારે તેમની અસરો પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે ચમકારા સાથે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે. બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણનો જિલ્લો, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા જોતા આજે પાલનપુરના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પાલનપુરના વિસ્તારો સાથે સાથે ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારોની અંદર, રાધનપુરનો વિસ્તાર, મહેસાણાનો વિસ્તાર, થરાદના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર અને વિરમગામના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ સર્જાવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી આજની રાત દરમિયાન ગુજરાતની અંદર કરવામાં આવી છે. આમ આજે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં મેઘરાજા ફરી એકવાર ગુજરાતની અંદર પોતાનો કહેર વરસાવી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર અત્યારે પુનર્વસુ નક્ષત્ર બેસી ગયું છે અને આ નક્ષત્રનું વાહન તરીકે હાથી માનવામાં આવે છે. જો હાથી સૂંઢ ફેરવશે તો ગુજરાતના અનેક વિસ્તારો અને અનેક જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ આજે અને આગામી દિવસોની અંદર જોવા મળશે જેવી આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી અત્યારે આવતા તીવ્ર અને ઘાતક પવનો સીધા જ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે અને જેના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર મોટો વધારો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. આમ ગુજરાતની સાથે સાથે મુંબઈનો વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનોની ગતિવિધિઓ અત્યારે મજબૂત બનતી જોવા મળી છે અને આજની રાત દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિવિધિ વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળશે જેવી આગાહી ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહી છે.